નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રસિક મોલિયા, BK Agrotech Gujarat. આજે આપણે રીંગણીના પાકની અંદર જે દવાનો ઉપયોગ કરી રહ્યા છે ખેડૂતો, એ દવાના રિઝલ્ટ કેવા મળે છે અને ખેડૂતોનો અભિપ્રાય આપણે લેશું. આપણે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર આ રીંગણીની વિઝિટ માટે આવેલા છીએ, જ્યાં ખેડૂતો સારું એવું ઉત્પાદન લઈ રહ્યા છે અને એક નંબર ફિલ્ડ છે. અને આપણે ખેડૂતનો અભિપ્રાય લઈએ પહેલાં. નમસ્કાર.
નમસ્કાર.
શું નામ તમારું?
મારું નામ કલજીભાઈ ચતુરભાઈ ગાબુ.
કલજીભાઈ, તમે કઈ દવા રીંગણીની અંદર વાપરો છો?
કલજી. હું વાપરું છું તાકાત ને ઘોડો.
તાકાતને ઘોડો. મિત્રો, આ તાકાતને ઘોડો, આ તાકાતને ઘોડો આખા સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર મોટા મોટી રીંગણીની દવા પ્રચલિત નામ છે. તો તમે આ કેટલા વર્ષોથી વાપરો?
હું તો આ તો વાપરું છું 6-7 વર્ષથી, આપણી દુકાનેથી જ લઈ જાઉં.
6થી 7 વર્ષથી આ તાકાતને ઘોડો વાપરી. તો તમને આનું રિઝલ્ટ કેવું લાગે છે?
મને ટોપ લાગે.
ટોપ લાગે છે.
હા.
કેટલા દિવસે આનો ઉપયોગ કરો છો?
હું ઉપયોગ કરું 5થી 6 દિવસે. અને એવું હવામાન હોય તો ચોથા જમણે આપણે છાંટવી, નકર 5થી 6 દિવસે છાંટવી.
5થી 6. હા, બરાબર. સારું વાતાવરણ હોય જ્યારે શિયાળામાં, એમાં કેટલા દિવસે છાંટવા?
એમાં તો 8 દિવસ વ્યા જાય, 8-10 દિવસ વ્યા જાય.
10, 8-10 દિવસ. મિત્રો, અત્યારે રીંગણાના પાકની અંદર બહુ પ્રોબ્લેમ ખેડૂતોને મોટા પ્રમાણમાં આવી રહ્યા છે, તો એ છે ડુંખની ઈયળ અને રીંગણાની અંદર સડો. આજે તમને આ રીંગણાની ફિલ્ડની અંદર તમે જોઈ શકો છો, આ ખેતરની અંદર આ કલજીભાઈ છેલ્લા 6થી 7 વર્ષથી આ તાકાત અને ઘોડોનો ઉપયોગ કરે છે અને એને અત્યારની રીંગણીની અંદર તમે જોઈ શકો આમાં કોઈ પણ જાતનો જે ડુંખની ઈયળ અને સડો જોવા મળતો નથી.
એક રીંગણું ન હળેલું નીકળે.
એક રીંગણું સડેલું ન નીકળે, ગોતી તોય ન જોવા મળે.
એક ગોતો તો ન જડે, ન જડે.
તો આજુબાજુમાં બીજા ખેડૂતો તમારે આ દવા વાપરે છે?
હા, આટલામાં ટોટલ વાપરે, ટોટલ ખેડૂત
ટોટલ બધા ખેડૂતો વાપરે છે અને બધાને સારું પરિણામ મળે, બરોબર.
બધાને કપલેટ.
તો આનાથી ફાલ હોતે આવી જાય છે તાકાત.
હા, ફાલ કપલેટ આવી જાય.
ફાલની બીજી કોઈ દવા વાપરવાની જરૂર નથી રહેતી, જરૂર નથી રહેતી.
ના, આ રીંગણીમાં જરૂર નથી પડતી. હા
મિત્રો, તાકાત પ્લસ છે અને ઘોડો છે, તો આ બંને દવા આજે રીંગણીના પાકની જે મેઇન દવા બની ગયેલી છે અને આખા સૌરાષ્ટ્રની અંદર વાપરે છે. હવે બીજું, તમે આ તાકાત પ્લસ વાપરો છો, માર્કેટની અંદર ઘણા બીજા તાકાત પ્લસના નામ આવે છે.
હા
તો મિત્રો, આમાં ખાસ જો આ બીકે એગ્રોટેકનો લોગો અત્યારે, બરાબર, આમાં બીજી ઘણા પ્રકારના તાકાત પ્લસના નામે દવા વેચાતી હોય, તો તમે આ દવાના લ્યો ત્યારે આ ચેક કરો છો તમે?
હા હા, બીકે વાળાની લેવાની એક.
બીકે એગ્રોટેકની જ લેવાની, બરાબર.
હા.
બીકે એગ્રોટેકની જે તાકાત છે રીંગણીની અંદર પ્રચલિત છે અને બધા ખેડૂતો વાપરી રહ્યા છે. તો આપણી સાથે અહીંયા બીજા આપણે જૂના મિત્ર છે જે ઘણા વર્ષો થયા, લગભગ 6-7 વર્ષ થયા, એ પણ વાપરી રહ્યા છે તાકાત અને ઘોડો. તો શું નામ તમારું?
મારું નામ નાગજીભાઈ.
નાગજીભાઈ, તમે આ કેટલા વર્ષોથી વાપરો રીંગણીમાં? તમારી
મેં રીંગણી ચાલુ કરીને લગભગ 10-12 વર્ષ થઈ ગયા.
10-12 વર્ષ થઈ ગયા.
હા, પહેલાં તો બધે સાંટતો પણ નતા રીંગણા આવતા, પછી ગોતતા ગોતતા કુવાડવા બજરંગ એગ્રો આવ્યા, પછી મહેન્દ્રભાઈ દવા આપી તો અઠવાડિયામાં રીંગણા કમ્પ્લીટ ચાલુ થઈ ગયા. નકર રીંગણા થતા નતા, હળી જતા.
બરાબર. બરાબર.
હા, 12 વર્ષ પહેલા ઠેઠ મિયા છે ત્યારનું વાપરું છું આના દવા.
મિત્રો, આ નાગજીભાઈ તાકાત અને ઘોડો 10-12 વર્ષથી આ વાપરે છે એમ કહે છે.
હા, 10 12 વર્ષ.
આપણી સાથે બીજા ખેડૂત પણ આવેલા છે. શું નામ તમારું?
બીજલભાઈ.
બીજલભાઈ, તમે રીંગણીનું વાવેતર કર્યું છો?
હા, એમે કર્યું.
તો તમે કેટલા વર્ષોથી વાવો?
એમે તે 5-6 વર્ષ.
5-6 વર્ષથી. તમે આ દવાનો ઉપયોગ કરો છો?
આ જ વાપરે, બીજી નહીં વાપરે.
આ જ વાપરો છો. તમને એનું રિઝલ્ટ સંતોષકારક મળે છે?
આ જ વાપરે. સંતોષ.
બરોબર. મિત્રો, અત્યારે રીંગણીના પાકની અંદર દરેક ખેડૂતોને જો સંતોષકારક રિઝલ્ટ આપતું હોય તો એકમાત્ર છે તાકાત પ્લસ. તો તાકાત પ્લસ દરેક પ્રકારની ઈયળનું સમાધાન છે અને દરેક પાકની અંદર આજે તાકાત પ્લસ વાપરી રહ્યા છે ખેડૂતો. તો આજે આ વિડીયો મારફતે તમને રીંગણીના પાકની અંદર તમે જો આવું ફિલ્ડ તૈયાર કરીને આજે ખેડૂતોને વધુ ઉત્પાદન અને સારું ઉત્પાદન મળી રહ્યું છે અને કોઈ પણ જાતનો આમાં હળો રીંગણાનો કે ડોકા મેળની ઈયળ કે કોઈ વસ્તુ ચૂસિયા, આ જે ઘોડો છે એની અંદર સફેદ મચ્છી, એના ઈંડા બચ્ચા તમે રીંગણાની અંદર એમાં ફ્લાવરિંગ આવી જશે. એનું જો ફ્રૂટિંગ જોવો તમે, સિરીઝ જોવો તમે, બરોબર, અને બધી રીતનું સારું એવું પરિણામ મળે છે. મિત્રો જુઓ, આનું ફ્લાવરિંગ પણ સારું આવી ગયેલું છે. તો આજે તાકાત અને ઘોડાની જે આ બ્રાન્ડ આજે માર્કેટની અંદર હચમચી રહી છે એવી મોટી બ્રાન્ડ છે. તો બીજા પણ ખેડૂત મિત્રોને એ તાકાત અને ઘોડો વાપરી રીંગણીના પાકને સુરક્ષિત બનાવો. Thank you, આભાર.